સમાચારોની શરૂઆત કરીએ મહત્વના સમાચાર સાથે. તો Surat ખાતેથી સમાચાર સામે આવી રહ્યા છે. સુરતના માંડવી તાલુકાનો આમલી ડેમ ભયજનક સ્થિતિએ જોવા મળી રહ્યો છે. ડેમની કુલ સપાટી 115.80 મીટર છે, જ્યારે હાલ સપાટી 113 મીટરે પહોંચી છે. સ્થાનિકો અને પશુપાલકોને ડેમ વિસ્તારમાં અવરજવર ન કરવા માટે તંત્ર દ્વારા અપીલ કરવામાં આવી છે. તો વહીવટી તંત્ર દ્વારા ડેમ પ્રભાવિત 27 ગામોને એલર્ટ કરાયા છે. અંધારવાડી, મોરીઠા અને કરવલી સૌથી વધુ પ્રભાવિત ગામો છે. તો ગોડસંબા, કાછિયા બોરી સૌથી વધુ પ્રભાવિત ગામોમાંથી એક છે, જ્યારે ડેમ તંત્ર દ્વારા 1500 ક્યુસેક પાણી છોડવાની શરૂઆત કરાશે. તો રેલની સ્થિતિમાં અત્યારે કોઈને હાલાકી ન પડે તેવી તંત્ર દ્વારા તકેદારીના ભાગરૂપે અત્યારે અનેક ગામોને એલર્ટ કરાયા છે. તો ડેમ તંત્ર દ્વારા 1500 ક્યુસેક પાણી છોડવાની શરૂઆત કરાશે. વહીવટી તંત્ર દ્વારા ડેમ પ્રભાવિત 27 જેટલા ગામોને એલર્ટ કરાયા છે. તો માંડવી તાલુકાનો આમલી ડેમ અત્યારે ભયજનક સ્થિતિએ જોવા મળી રહ્યો છે. ડેમની કુલ સપાટી 115.80 મીટર છે, જ્યારે હાલ તેની 113 મીટરે સપાટી પહોંચી છે. સ્થાનિકો અને પશુપાલકોને ડેમ વિસ્તારમાં ન જવા માટે તંત્ર દ્વારા અપીલ કરવામાં આવી છે. તો વહીવટી તંત્ર દ્વારા ડેમ પ્રભાવિત 27 જેટલા ગામોને એલર્ટ કરાયા છે. અંધારવાડી, મોરીઠા અને કરવલી સૌથી વધુ પ્રભાવિત ગામો છે. તો ગોંડસભા અને કાછિયાબોરી સૌથી વધુ પ્રભાવિત ગામો છે. ડેમ તંત્ર દ્વારા 1500 ક્યુસેક પાણી છોડવાની શરૂઆત કરાશે. જે પ્રભાવિત 27 જેટલા ગામો છે તેમને એલર્ટ મોડ પર રાખવામાં આવ્યા છે. તો મહત્વનું છે કે હવે ડેમની ભયજનક સપાટીએ જોવા મળી રહ્યો છે. કુલ સપાટી 115.80 મીટર છે, જ્યારે
Surat જિલ્લામાં છેલ્લા 4 દિવસથી સાંબેલાધાર વરસાદ વરસી રહ્યો છે. છેલ્લા 24 કલાકમાં જે ઉમરપાડા જે ચેરાપુંજી ગણાય છે ત્યાં 11 ઇંચ જેટલો વરસાદ ખાબકતા માંડવી તાલુકાનો જે આમલી ડેમ છે એ પ્રભાવિત થયો છે. સીધા દ્રશ્યો હું તમને બતાવવાના પ્રયાસ કરીશું કે આમલી ડેમના આ દ્રશ્યો છે, જ્યાં અત્યારે ડેમમાંથી અત્યારે પાણી છોડવામાં આવી રહ્યું છે. 6000 ક્યુસેક જેટલું પાણી અત્યારે ડેમમાંથી છોડવામાં આવી રહ્યું છે. ડેમની કુલ સપાટી 115 મીટર છે, જ્યારે હાલ અત્યારે સપાટી ભયજનક સ્થિતિએ પહોંચી હોય છે. 113 મીટરે ડેમની સપાટી પહોંચી છે. આમલી ડેમ પ્રભાવિત જે 27 જેટલા ગામો છે તેઓને વહીવટી તંત્ર દ્વારા એલર્ટ કરવામાં આવ્યા છે અને પશુપાલકોને પણ ડેમ પ્રભાવિત જે વિસ્તારો છે ત્યાં જવા માટે મનાઈ ફરમાવી દેવામાં આવી છે. સ્વાભાવિકપણે ઉમરપાડાનું જે પાણી છે આમલી ડેમમાં આવવાને કારણે તો આ ડેમમાં સતત પાણીની આવક થઈ રહી છે. આ વિસ્તારમાં 27થી વધુ જે ગામો છે તેને આ પાણીનો સીધો ફાયદો થાય છે. અત્યારે પણ Surat જિલ્લામાં વરસાદ યથાવત છે અને જે આમલી ડેમ છે તેમાં પણ સતત પાણીનો આવરો ચાલુ રહેતા ડેમનું જે વહીવટીતંત્ર છે એ પણ સાબદું બન્યું છે. અમિત ચાવડા, Nirmana News, માંડવી.
મહત્વનું છે કે ડેમ તંત્ર દ્વારા 1500 ક્યુસેક પાણી છોડવાની શરૂઆત કરાશે, જેને લઈને હવે તમામ 27 જેટલા પ્રભાવિત ગામોને એલર્ટ મોડ પર રખાયા છે. તો